રાંધણ છઠ પૂજા પ્રાચીન હિન્દુ ધર્મગ્રંથોમાંથી લેવાયેલા પાંચ શ્રેષ્ઠ ઉપાસનાઓમાંની એક છે, જે ખાસ કરીને ભારતીય ઉપખંડમાં ઉજવાય છે. આ પૂજા મુખ્યત્વે ભારતીય મહિલાઓ દ્વારા કરવામાં આવે છે અને તેમનો મુખ્ય હેતુ તેમના પતિની લાંબી ઉંમર, પરિવારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવી છે. રાંધણ છઠ પૂજાનો મહત્વ. રાંધણ છઠ છઠ પૂજાના અનુષ્ઠાનને ભારતીય સંસ્કૃતિમાં વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. આ પૂજાનું મહત્વ ખાસ કરીને લગ્નિત સ્ત્રીઓ માટે અદ્વિતીય છે. પરંપરાગત માન્યતાઓ અનુસાર આ પૂજા કરવામાં મહિલા પોતાના પતિના આયુષ્ય માટે પ્રાર્થના કરે છે અને પરિવારના કલ્યાણ માટે વિધિ પ્રમાણે પૂજા કરે છે. રાંધણ છઠ પૂજાની તૈયારી. રાંધણ છઠ પૂજાની તૈયારી લગભગ એક દિવસ પહેલાંથી શરૂ થાય છે. આ તૈયારીમાં ઘરની સફાઈ, પૂજા માટે આવશ્યક સામગ્રી એકત્રિત કરવી અને વિયન તૈયાર કરવાની પ્રક્રિયા સામેલ છે. ખાસ કરીને રાંધણ છઠના દિવસે ખાસ ખાવાનું અને મીઠાઈઓ બનાવીને પ્રસાદ રૂપે ચડાવવામાં આવે છે. પૂજાના વિધિ. નિત્ય ક્રિયા. સૌથી પહેલા સ્ત્રીઓ તેમના ઘર અને પરિસરની સફાઈ કરે છે, જેથી પૂજા સ્થળ શુદ્ધ અને પવિત્ર રહે. અંક પૂજા સામગ્રી. પૂજામાં ખાસ કરીને હળદર, ચોખા, પાન, સુપારી, ફૂલ, ધૂપ, દીપક અને મીઠાઈઓનો ઉપયોગ થાય છે. વિશેષ વસ્ત્ર. આ દિવસે મહિલાઓ પરંપરાગત વસ્ત્રો પહેરે છે, જેમ કે સાડી. આ સાથે જ તેઓ સોળ શૃંગાર કરે છે, જે પારંપરિક રીતે તેમના સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મંત્રોચ્ચાર. પૂજા દરમિયાન સ્ત્રીઓ જુદા જુદા મંત્રો અને સ્તોત્રોનું પાઠ કરે છે. આ મંત્રો મહિલાના પતિના આયુષ્યમાં વૃદ્ધિ અને પરિવારની ભલાઈ માટે છે. પૂજા બે પૂજા પછી મહિલા પરંપરાગત વ્યંજન અને મીઠાઈઓ જેવા કે પૂરી, લાડુ, ખીર વગેરેના નૈવેદ્ય તરીકે પ્રસાદ સમર્પણ કરે છે. આરતી. અંતે સ્ત્રીઓ આરતી ઉતારીને પૂજાનું સમાપન કરે છે અને પ્રસાદનું વિતરણ કરે છે. રાંધણ છઠ પૂજાનું મહાત્મ્ય. આ પૂજાનું મુખ્ય મહાત્મ્ય મહિલાઓના પતિના આયુષ્ય અને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી છે. માન્યતા મુજબ આ પૂજા કરવાથી પતિના આયુષ્યમાં વધારો થાય છે અને સમગ્ર પરિવાર સુખમય જીવન જીવવા માટે સક્ષમ બને છે.
ઉપસંહાર: રાંધણ છઠ પૂજા માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સમાજમાં મહિલાઓના મહત્વ અને તેમના સંસ્કારોને ઉજાગર કરે છે. આ પૂજા દ્વારા મહિલાઓમાં સહનશીલતા, ધર્મ અને કૃતજ્ઞતાનું એક પરિપક્વ ઉદાહરણ જોવા મળે છે. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં એક વિશિષ્ટ મહત્વ ધરાવતી પૂજા છે, જે ખાસ કરીને મહિલાઓ દ્વારા તેમના પતિના આયુષ્ય અને પરિવારના સુખ શાંતિ માટે કરવામાં આવે છે. આ પૂજાનો સૌથી મોટો ફાયદો તેની આધ્યાત્મિક અને માનસિક શાંતિમાં છે, પરંતુ આ ઉપરાંત તેના કેટલાક સામાજિક અને શારીરિક ફાયદા પણ છે. યન આધ્યાત્મિક શાંતિ: રાંધણ આવતી પૂજા છે, જે ખાસ કરીને મહિલાઓ દ્વારા તેમના પતિના આયુષ્ય અને પરિવારના સુખ શાંતિ માટે કરવામાં આવે છે. આ પૂજાનો સૌથી મોટો ફાયદો તેની આધ્યાત્મિક અને માનસિક શાંતિમાં છે, પરંતુ આ ઉપરાંત તેના કેટલાક સામાજિક અને શારીરિક ફાયદા પણ છે. યન આધ્યાત્મિક શાંતિ: રાંધણ છઠ પૂજાનું મુખ્ય ધ્યેય આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત કરવું છે. આ પૂજા કરતી વખતે સ્ત્રીઓ પોતાનું મન અને આત્માને શાંતિ આપવા માટે મંત્રો અને પૂજા વિધિનું પાલન કરે છે. આ વિધિ દ્વારા તેઓ જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ અને તણાવને દૂર કરી શકે છે. પતિના આયુષ્યમાં વૃદ્ધિ: પરંપરાગત માન્યતા છે કે રાંધણ છઠ પૂજા કરવાથી પતિના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. આ પૂજા માટે સ્ત્રીઓ તપસ્યાનું પાલન કરે છે, જે તેમના પતિની લાંબી આયુષ્ય માટે શુભ માનવામાં આવે છે. પરિવારની સુખ શાંતિ: આ પૂજાનો એક મહત્વનો ફાયદો છે કે તે સમગ્ર પરિવારની સુખ શાંતિ માટે શુભ માનવામાં આવે છે. મંત્રોચ્ચાર અને પૂજા વિધિ દ્વારા સ્ત્રીઓ તેમના પરિવારના તમામ સભ્યોના કલ્યાણ માટે પ્રાર્થના કરે છે. દાર માનસિક આરામ અને તણાવ મુક્તિ: રાંધણ છઠ પૂજા દ્વારા સ્ત્રીઓને માનસિક આરામ મળે છે. પૂજા દરમિયાન મંત્રોનો પાઠ અને આરતી દ્વારા ત્યાંને ધ્યાન કેન્દ્રિત કરીને તેઓ તણાવ અને દુઃખમાંથી મુક્તિ મેળવી શકે છે. બે આધ્યાત્મિક અને ધાર્મિક જીવનમાં વૃદ્ધિ: આ પૂજા દરમિયાન સ્ત્રીઓ વિવિધ ધાર્મિક ગ્રંથો અને મંત્રોનું પાઠ કરે છે, જેનાથી તેમના આધ્યાત્મિક જીવનમાં વધારો થાય છે. આ જીવન તેમને જીવનના અનેક ક્ષેત્રોમાં પણ પ્રેરણા આપી શકે છે.
યાક શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો. આ પૂજાનો શારીરિક સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક પ્રભાવ પડે છે. પૂજા માટે કરાતી તૈયારી, નિત્યક્રિયા અને વ્યૂહાત્મક ઉપવાસ શરીરને ડિટોક્સ કરવાનું કાર્ય કરે છે, જેનાથી શારીરિક તંદુરસ્તી સુધરે છે. ઝેડ પરસ્પર સંબંધોમાં સુમેળ. રાંધણ છઠ પૂજા દ્વારા પતિ પત્ની અને પરિવારના અન્ય સભ્યો વચ્ચે પરસ્પર સુમેળ અને પ્રેમ વધે છે. પૂજાનો મુખ્ય હેતુ પણ પારિવારિક સંબંધોમાં સુમેળ લાવવાનો છે. પર પરંપરાની જાળવણી. આ પૂજા પ્રાચીન હિન્દુ પરંપરાની જાળવણી માટે મહત્વપૂર્ણ છે. મહિલાઓ આ પૂજા દ્વારા આપણી પરંપરાગત માન્યતાઓ અને વિધિઓને જીવંત રાખે છે અને આગામી પેઢી સુધી પહોંચાડે છે. ગાવ સામાજિક એકતા. રાંધણ છઠ પૂજાના સંદર્ભમાં સામાજિક એકતા અને બહેનપણી પણ વધે છે. આ પૂજા દરમિયાન મહિલાઓ સાથે મળીને પૂજા કરે છે, જેનાથી સામાજિક બંધન મજબૂત બને છે. ધાર્મિક પરિવેશમાં જીવન જીવવાનો માર્ગદર્શન. આ પૂજા દ્વારા સ્ત્રીઓ ધર્મ અને આધ્યાત્મિકતા તરફ પ્રેરિત થાય છે. આમાંથી તેઓ જીવનમાં વધુ સિદ્ધિ અને સંતોષ મેળવવા માટેનો માર્ગદર્શન મેળવે છે. જીવન સામાજિક પ્રભાવ અને માન્યતાઓ. રાંધણ છઠ પૂજા સામાજિક માન્યતાઓ અને પ્રભાવને ઉજાગર કરે છે. આ પૂજાથી સમાજમાં સ્ત્રીઓના મહત્વ અને તેમના ધર્મ સંસ્કારનું માન્યતા પ્રાપ્ત કરે છે. જે આર જીવનમાં ધાર્મિકતા અને નૈતિકતા. આ પૂજા દ્વારા સ્ત્રીઓ તેમના જીવનમાં ધાર્મિકતા અને નૈતિકતાનું પાલન કરે છે. આ પૂજા તેમને સદાચાર અને જીવનમાં પવિત્રતાનો સંદેશ આપે છે. સિદ્ધાંત કૃતજ્ઞતા અને સહનશીલતા. આ પૂજાનો એક મહત્વનો ફાયદો એ છે કે તે કૃતજ્ઞતા અને સહનશીલતા જાગૃત કરે છે. સ્ત્રીઓ તેમના પતિ અને પરિવાર માટેની પ્રાર્થનાઓ દ્વારા આ ગુણોને આત્મસાત કરે છે. આધ્યાત્મિક જીવનમાં સ્થિરતા. રાંધણ છઠ પૂજાના અનુક્રમણિકા દ્વારા સ્ત્રીઓ તેમના આધ્યાત્મિક જીવનમાં સ્થિરતા અને શાંતિનો અનુભવ કરી શકે છે, જેનાથી તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં સમાધાન મેળવી શકે છે. આહા જીવનમાં ધર્મની મહત્વતા. આ પૂજા આ દ્વારા સ્ત્રીઓ તેમના જીવનમાં ધર્મની મહત્વતા અને પવિત્રતાની અનુભૂતિ કરી શકે છે. ધર્મ અને પૂજા દ્વારા તેઓ આત્માનો અનુભવ કરી શકે છે. નોટ જીવનમાં સંતોષ અને સમૃદ્ધિ. આ પૂજા દ્વારા સ્ત્રીઓ તેમના જીવનમાં સંતોષ અને સમૃદ્ધિનો અનુભવ કરી શકે છે. આ પૂજાના અનુષ્ઠાન દ્વારા તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં આનંદ અને સંતોષ મેળવે છે.
હેક્ષબેલન વિવિધ અને રંગીન જીવન આ પૂજા દ્વારા સ્ત્રીઓ તેમના જીવનમાં વિવિધ અને રંગીનતાનો અનુભવ કરી શકે છે. મંત્રો, વ્રત અને આરતી દ્વારા જીવનના વિવિધ ક્ષેત્રોમાં રંગીનતાનું સંસ્કાર મેળવે છે. ગીતમાં આધ્યાત્મિક જીવનમાં વેતાનો આ પૂજા દ્વારા સ્ત્રીઓ તેમના આધ્યાત્મિક જીવનમાં વેતાનો અને ધાર્મિકતાઓનું પાલન કરી શકે છે. જેકો જીવનમાં પવિત્રતા અને શુભતા આ પૂજા દ્વારા જીવનમાં પવિત્રતા અને શુભતાનો અનુભવ થાય છે. ઈસ જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ આ પૂજા દ્વારા જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિનો અનુભવ થાય છે. રાંધણ છઠ પૂજા તેના વિવિધ ફાયદાઓ સાથે હિન્દુ મહિલાઓ માટે જીવનમાં ધર્મ, આધ્યાત્મિકતા અને નૈતિકતાનું મહત્વ ઉજાગર કરે છે.